હું એસડીએમ ડેડિયાપાડા અત્રે ડેડિયાપાડા તાલુકામાં બનેલ ગઈકાલની ઘટના બાબતે પોલીસ રીતે તપાસ કરી રહી છે તે બાબતે હું લોકોને નમ્ર વિનંતી કરું છું કે લોકો શાંતિ જાળવે તથા એક જ સ્થળે ચાર કરતા વધુ લોકો ભેગા ન થાય તેમજ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ હાથમાં ન લે તેમજ વહીવટી તંત્ર તથા પોલીસ તંત્રને યોગ્ય સહયોગ આપવા માટે નમ્ર વિનંતી કરું છું

જો આવું થશે તો વ્યવસ્થાની પરિસ્થિતિ બગાડનાર તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે આથી ફરી એકવાર હું આપ સર્વેને અપીલ કરું છું કે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવી રાખવા જાહેર શાંતિ અને સલામતી માટે પ્રશાસન તથા પોલીસનો સંપૂર્ણ સહયોગ કરશો